કાળિયાબીડ ભગવતી સર્કલ નજીક દાદા પૌત્રને અડફેટે લઈ પિતા પુત્ર પર હુમલો કરનાર બે સગીર સહિત ચાર ઇસમોને નીલમબાગ પોલીસે ઝડપી લીધા હતા. કાળિયાબીડ વિસ્તારની ન્યૂ ભગવતી સોસાયટીમાં રહેતા લક્ષ્મણભાઈ વશરામભાઈ કિકાણી સોમવારે રાત્રિના પોતાના પૌત્રને આંટો મરાવવા મોટરસાયકલ લઈને જઈ રહ્યા હતા. તે દરમિયાન પાછળથી આવેલી થાર કારના ચાલકે દાદા પૌત્રને અડફેટમાં લઈ ઈજા પહોંચાડી હતી. દરમિયાન થાર કારમાં રહેલા પાંચેય શખ્સોએ લક્ષ્મણભાઈ કિકાણી અને તેના બંને પુત્રોને માર મારી રૂપિયા 50,000ની લૂંટ ચલાવી તમામ શખ્સો ફરાર થઈ ગયા હતા. નીલમબાગ પોલીસે આ મામલે સઘન તપાસ હાથ ધરી ગુનામાં સંડોવાયેલ યોગી ગોહિલ, પાર્થ રાવ અને બે સગીરને ઝડપી લીધા હતા.
અત્યારે આયા કરે છે આ બજારમાં ગાંઠિયા.
ધંધા કાવડામાં રેલવે સ્ટેશન.
આવો છે ગાંઠિયા.
એવું.
ખાવો છે.